નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર khetiwale યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ફળપાકોના વાવેતર માટે જે સહાય છે એના વિશેની વાત. ખેડૂત મિત્રો, સરકારશ્રીની સહાયલક્ષી યોજના જેની અંદર વર્ષાયુ અને બહુવર્ષાયુ ફળપાકોની અંદર વિવિધ 9થી 10 યોજનાઓની શરૂઆત કરવામાં આવી છે. એની અંદર જે ફળપાક છે એનો એકમ દીઠ જે ખર્ચ હોય છે એની ઉપર જે કેટેગરી વાઇઝ સહાયના ધોરણો છે એના વિશેની વાત કરીશું. ખેડૂત મિત્રો, ફળપાકના પ્લાન્ટિંગ મટીરિયલ માટે આંબા, દાડમ, જામફળ, ચીકુ, ફાલસા, આંબળા, જાંબુ, મોસંબી, બોર, નાળિયેરી, ખાટી આંબલી, સીતાફળ, કરમદા, રાયણ, કોઠા, શેતુર, બિલા અને અન્ય ફળપાકો હોય છે. એની અંદર એકમ દીઠનો ખર્ચ છે. એની સામે જો સહાયના ધોરણની જો વાત કરીએ તો સામાન્ય જાતિ, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટે 90% સુધીની સહાય મળવાપાત્ર છે. એની ઉપરાંત કેળ ટિશ્યુ છે, એની અંદર જો ટિશ્યુ હોય તો 1,25,000 જો એકર દીઠ ખર્ચ હોય, હેક્ટર દીઠ, અને કેળ પીલા હોય 87,500. એ ઉપરાંત પપૈયા 60,000નો એકમ દીઠ ખર્ચ હોય અને ઘનિષ્ઠ ખેતીથી વાવેલા ફળપાકો જેવા કે આંબા, જામફળ, દાડમ, લીંબુ વગેરે, જેની અંદર હેક્ટર દીઠ ખર્ચ 1 લાખનો હોય તો એની અંદર સામાન્ય જાતિના ખેડૂતો માટે 55% અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે 65% સહાયનું ધોરણ મળવાપાત્ર છે. એ ઉપરાંત કમલમ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતરમાં સહાયની જો વાત કરીએ તો હેક્ટર દીઠ યુનિટ કોસ્ટ જો 6 લાખની હોય તો એની માટે સામાન્ય જાતિના ખેડૂતો માટે 50%, અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો માટે 75% સુધીની સહાય મળવાપાત્ર છે. અને જૂના બગીચાના નવીનીકરણ અને નવસર્જન માટે આંબા અને લીંબુ જેવા પાકોની અંદર સામાન્ય જાતિના ખેડૂતો માટે 50%, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે 75% સુધીની સહાય મળે છે. ઉપરાંત નાળિયેરીનું વાવેતર વિસ્તાર માટે સહાય છે. એની અંદર જો વાત કરીએ તો નાળિયેરીના વાવેતર માટે 50,000. એ ઉપરાંત સંકલિત પોષણ અને જીવાત વ્યવસ્થાના પ્રોત્સાહન સહાય એમાં 10,000. એ ઉપરાંત જો એની અંદર વાત કરીએ તો તમામ ખેડૂતોને પ્લાન્ટિંગ મટીરિયલ હોય છે, જેમ કે નાળિયેરના વાવેતરમાં જે 50,000નો ખર્ચ છે તો એની અંદર 75% અને ઇનપુટ ખર્ચના 50%. ઇનપુટ ખર્ચ એટલે કે સંકલિત પોષણ જીવાત વ્યવસ્થાપન એને જે 10,000 છે એની અંદર. એ ઉપરાંત કોમ્પ્રિહેન્સિવ horticulture ડેવલપમેન્ટ કાર્યની અંદર બહુ વર્ષાયુ ફળપાકોના વાવેતર 2થી 50 હેક્ટર સાથે પિયત તથા માળખાકીય સુવિધા માટે 60 લાખ, વ્યક્તિગત ખેડૂત માટે એકમ ખર્ચના 50% અને એફપીસી, એફપીઓ અને સહકારી મંડળી માટે 75% મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, આ બધા ફોર્મ હાલમાં ikhedut portal ઉપર ભરાઈ રહ્યા છે. એની માટે જે લાસ્ટ ડેટ છે 15/8/2024 છે, એ પહેલાં જરૂરથી અરજી કરી દેવી. ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર આવી જ અવનવી માહિતીઓ મૂકવામાં આવે છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.